જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા નુકસાનીનો સર્વે શરૂ ગિરનાર ઉપર વરસાદને લઈને જુનાગઢ શહેરમાં જે તબાહી મચાવી હતી તે વરસાદને લઈને થયેલી નુકસાનીનો સર્વે મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટી આ બધાને ખબર છે કે ગઈકાલે ભવનાથ વિસ્તારમાં બે કલાકમાં લગભગ સાડા પાંચ ઇંચ જેવી વરસાદ થઈ છે અને જ્યારે ખૂબ જ ટૂંક સમયમાં એટલી વધારે વરસાદ થઈ હોય તો પાણીનો પ્રવાહ ખૂબ તેજ હોય છે અને પાણીના ખૂબ તેજ પ્રવાહના કારણે અહીંયા ઘણા બધા રોડ રસ્તાઓને ડેમેજ થયું છે અને બે કારો પણ અટકાઈ ગઈ હતી આ કારોને પણ રાત્રે મોડી રાત્રે કોર્પોરેશનની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી છે આજે સવારે કોર્પોરેશનના તમામ અધિકારીઓ સાથે આ સ્થળની વિઝિટ લેવામાં આવી છે અને કેટલું બધું અહીંયા લોસ થયું છે આનો અસેસમેન્ટ કરવામાં આવ્યું છે

ટર્મ્સમાં નુકસાન છે અને પછી આવનારા દિવસોમાં અમે જેમ અમને ડ્રાય દિવસ મળશે અમે આને આને ફરીથી ઠીક કરીશું અત્યારે જેટલા પણ પણ રસ્તા ખરાબ થયા છે છે કરી દેવામાં આવ્યા જેટલું ડેબ્રિજ રોડ ઉપર છે આને દૂર કરી દેવામાં આવ્યું છે પરંતુ ડ્રાય દિવસ મળશે પછી આને પાકું કામ કરવામાં આવશે આ બધાને ખબર છે કે ગઈકાલે ભવનાથ વિસ્તારમાં બે કલાકમાં લગભગ સાડા પાંચ છ ઇંચ જેવી વરસાદ થઈ છે અને જ્યારે ખૂબ જ ટૂંક સમયમાં એટલી વધારે વરસાદ થઈ હોય

ફૂડ મહોલનાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા આપણા કચ્છમાં પણ ભુજ ગાંધીધામ માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે યસ તો રાહસ એની જોવો છો જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભજો તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો